પ્રકરણ ત્રણ, નંદુ સાથે એક દિવસ. પ્રશ્ન એક, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પ્રશ્ન એક, કયા પ્રાણીનું વજન સૌથી વધુ છે? તેમાં જવાબ આવશે ઓપ્શન બી, હાથી. પ્રશ્ન બે, શાકાહારી પ્રાણી કયું છે? તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, હાથી. ત્રીજું, સૌથી નાના કાનવાળું પ્રાણી કયું છે? તેમાં જવાબ આવશે ડી, બિલાડી. ચોથું, જૂથમાં ન રહેતું પ્રાણી કયું છે? તેમાં જવાબ આવશે ઓપ્શન સી, શિયાળ. પાંચમું, પાણીમાં એકબીજા પર ફુવારા કોણ મારે છે? તેમાં જવાબ આવશે ઓપ્શન સી, હાથી. છઠ્ઠું, હું જળચર પ્રાણી નથી. તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, હાથી. ત્યાર પછી પ્રશ્ન બે, પ્રશ્નોના જવાબ લખો. પેલું, સવારી કરી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. તેમાં જવાબ આવશે હાથી, ઘોડો, ઊંટ, ગધેડું. બીજું, જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તેમાં આવશે ઘેટાં, ભેંસ, હાથી, બકરી, હરણ, વાંદરો, કીડી, ડુક્કર. ત્રીજું, પાળી શકાય તેવા પ્રાણીઓના નામ આપો. તેમાં આવશે ગાય, ભેંસ, કૂતરો, બિલાડી, સસલું, ઊંટ, ઘોડો, ગધેડો. પ્રશ્ન ત્રણ, અલગ પડતા શબ્દ પર ગોળ કરો. પહેલું છે ગરોળી, હાથી, ઉંદર, કરોળિયો. તેમાં આવશે હાથી. બીજું છે ઘોડો, ગાય, હાથી અને ઊંટ. આ ત્રણ પર સવારી કરી શકાય છે, ગાય પર સવારી કરી શકાતી નથી, એટલે ગાય અલગ પડશે. ત્યાર પછી છે મધમાખી, ઉદય, વાંદરો અને બિલાડી. તેમાં જો ઉડવાની રીતે જોઈએ તો મધમાખી છે એ ઉડી શકે છે, બાકીના ત્રણેય ઉડી શકતા નથી. અને જો રહેઠાણની દ્રષ્ટિએ જોઈએ તો અલગ પડશે બિલાડી, કેમ કે મધમાખી છે ઝાડ પર મધપૂડો બનાવે છે, ઉધઈ છે ઝાડનું લાકડું ખાય છે અને વાંદરો છે એ ઝાડ પર કૂદાકૂદ કરે છે, જ્યારે બિલાડી છે એ અલગ પડે છે. એટલે આમાં મધમાખી પણ આવી શકે અને બિલાડી પણ આવી શકે. ચોથું છે બળદ, ભેંસ, ગધેડું અને વાઘ. આ ત્રણેય પાલતુ પ્રાણીઓ છે, જ્યારે વાઘ છે એ જંગલી પ્રાણી છે, એટલે વાઘ છે એ અલગ પડે છે. પ્રશ્ન ચાર, ખોટો શબ્દ છેકી નાખો. તેમાં પહેલું છે નંદુને પાણીમાં રમવું ગમે છે, એટલે ખોટું છે તરવું, તરવું ઉપર ચેકો મારશું. બીજું છે હાથીનું ટોળું જંગલમાં ગયું, તેમાં ગામ ઉપર ચેકો મારશું. હાથી દિવસમાં બે થી ચાર કલાક ઊંઘે છે, છ થી આઠ ઉપર ચેકો મારશું. હાથી દૂધ પીતા પીતા સૂઈ ગયો, તેમાં આપણે પાણી ઉપર ચેકો મારશું. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે, એટલે વાછરડું ઉપર ચેકો મારશું. પ્રશ્ન તેમાં છઠ્ઠું છે પ્રાણીઓના જૂથને પાઠના આધારે ટોળું કહેવાય છે, એટલે સમૂહ ઉપર ચેકો મારશું. સાતમું છે કાદવ ચામડીને ઠંડક આપે છે, એટલે ગરમી ઉપર ચેકો મારીશું. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે વર્ગીકરણ કરો. આ બાજુ આવશે સવારી કરી શકાય તેવા પ્રાણીઓ અને આ બાજુ છે સવારી ન કરી શકાય તેવા પ્રાણીઓ. સવારી કરી શકાય એવા પ્રાણીઓ છે ઘોડો, ઊંટ, ગધેડો અને હાથી. તેમાં બળદ છે તેનું ગાડું બનાવી અને બળદગાડામાં સવારી કરી શકાય છે. બળદ ઉપર બેસીને સવારી કરી શકાતી નથી, એટલે લખો તો પણ ચાલે અને ન લખીએ તો પણ ચાલે. હવે અહીં છે સવારી ન કરી શકાય તેવા પ્રાણીઓ, તો એમાં આવશે ગાય, ભેંસ, બકરી, કૂતરો, વાઘ, સિંહ, સસલું, ગેંડો, વાંદરો અને બળદ. અહીંયા બળદ છે એ આપણે બંને જગ્યાએ લખ્યો છે. બળદ પર બેસીને સવારી ન કરી શકાય, પરંતુ બળદગાડું બનાવી અને સવારી કરી શકાય છે. પ્રશ્ન છ, ટૂંકમાં જવાબ લખો. પહેલું છે ભાર ખેંચતા પ્રાણીઓ ક્યાં ક્યાં છે? તો હાથી, ઘોડો, ઊંટ, બળદ વગેરે ભાર ખેંચે છે. બીજું, વજન ઊંચકતા પ્રાણીઓ ક્યાં ક્યાં છે? તેમાં આવશે હાથી, ઘોડો, ગધેડો, ઊંટ વગેરે વજન ઊંચકે છે.
ત્રીજું, કાદવમાં કયા કયા પ્રાણીઓને વધુ ગમે છે? તેમાં જવાબ આવશે હાથી, ભેંસ, ગેંડો વગેરે પ્રાણીઓને કાદવમાં ગમે છે. ચોથું, કયા પ્રાણીઓ ઝાડની ડાળીઓ અને પાંદડા ખાય છે? જવાબ છે હાથી, ઘોડો, બકરી, ગાય, ઘેટાં વગેરે ડાળી અને પાંદડા ખાય છે. પ્રશ્ન સાત છે, કોને શું કહેવાય? તેમાં પહેલું છે કે માતાની બહેનને શું કહેવાય? જવાબ છે માસી. માતાની માતાને શું કહેવાય? તેમાં જવાબ છે નાની. પિતાની બહેનને શું કહેવાય? ફઈ અથવા ફોઈ પણ ચાલે, ફૂઈ પણ ચાલે. પિતાના ભાઈને શું કહેવાય? જવાબ આવશે કાકા. પિતાના પિતાને શું કહેવાય? તેમાં આવશે દાદા. કાકાની દીકરીને શું કહેવાય? તેમાં આવશે પિતરાઈ બહેન. કાકાના દીકરાને શું કહેવાય? તેમાં જવાબ આવશે પિતરાઈ ભાઈ. પ્રશ્ન આઠ છે, જોડકા જોડો. પ્રાણીઓ સામે તેના રહેઠાણ આપેલા છે, શોધી અને લખવાનું છે. ઘોડો, તો ઘોડો છે એ તબેલામાં રહે છે એટલે એની સામે એફ આવશે, એફ તબેલો. કીડી, કીડી છે એ દરમાં રહે છે એટલે કીડીની સામે આવશે ઓપ્શન એ. મધમાખી, મધમાખી છે એ મધપૂડામાં રહે છે એટલે તેની સામે આવશે ઓપ્શન સી. ચકલી, ચકલી છે એ માળામાં રહે છે એટલે ચકલી સામે આવશે ઓપ્શન બી. વાઘ, વાઘ છે એ બોર્ડમાં રહે છે એટલે વાઘની સામે આવશે ઓપ્શન એચ બોર્ડ. ગાય, ગાય ગમાણમાં રહે છે એટલે ગાય સામે આવશે ઓપ્શન ડી ગમાણ. માણસ, માણસ ઘરમાં રહે છે એટલે માણસ સામે આવશે ઓપ્શન ઈ ઘર. આઠમું છે બકરી, બકરી વાડામાં રહે છે એટલે બકરી સામે ઓપ્શન જી વાડો આવશે. પ્રશ્ન નવ, ચીંઘાડવું એટલે શું? હાથીના અવાજને ચીંઘાડવું કહેવામાં આવે છે. બીજું છે, તમને ટોળામાં રહેવું ગમશે કે એકલા? કેમ? જવાબ છે, મને ટોળામાં રહેવું ગમશે, કેમ કે ટોળામાં રહેવાથી રમવાની મજા આવે છે, એકબીજાને મદદરૂપ થઈ શકાય છે અને ટોળામાં રહેવાથી એકબીજાનું રક્ષણ થઈ શકે છે.
ત્રીજો પ્રશ્ન છે, સાથે રહેવાના કયા કયા ફાયદાઓ થાય છે? તો જવાબ છે કે સાથે રહેવાથી એકબીજાનું રક્ષણ કરી શકાય છે, મદદ કરી શકાય છે, તેમજ કામ પણ ઝડપથી તેમજ સરળતાથી પૂર્ણ કરી શકાય છે અને તાકાત વધે છે. ત્યાર પછી છે પ્રશ્ન નવ, તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરો. અહીં તમને ગમતા પ્રાણીનું ચિત્ર દોરવાનું છે.